એક સમય એકાદશીએ જાગરણ કરે છે સાથ, ધર્મદેવને જોખનજી વળી પોતે જે યોગીનાથ. આંબલી હેઠે ઓટા પર કરે પ્રભુનું ભજન, નિશા વિશે બેઠા નિરાયા દેવી પર મલમન. આંબલીના પત્ર જીર્ણ થઈ ખરી પડે છે ત્યાં, તે દેખીને સંકલ્પ થયો ધર્મ તણા મનમાં. મહિના સુધી તે વાળીશું તોય પડશે હંમેશ, આ જગા ચોખી રહેશે નહીં પત્ર થકી લવલેશ. પિતાજીનો સંકલ્પ જાણ્યો નારાયણ નિર્ધાર, પરમ વિવેકી મહાપ્રભુ કરે છે મન વિચાર. પરમ વિવેકી મહાપ્રભુ કરે છે મન વિચાર. શ્રી હરિએ તે ધાર્યું સંબંધ, પત્ર પડતા રેજો આ બંધ. પાન ખરે નહીં તો જ સારું, એવું શ્રી હરિએ મન ધાર્યું. એમ કરતા વીતી ગઈ રાત, બીજે દિવસે થયું પ્રભાત. ત્યારે આવ્યા હતા જે હજન, ગયા પોત પોતાને ભુવન. ધર્મદેવ અને મોતીરામ તે ગયા નવાબગંજ ગામ. રામ પ્રતાપને પેલવાન સ્નેહ કરવા ગયા તે સ્નાન. સતી સુવાસીની બાઈ ત્યાંથી કચરો કાઢે છે ઘરમાંથી. મૂર્તિ માતા દોહવા ગયા ગાય, હવે શું કરે છે જગરાય. આંબલી નીચે ચોતરા ઉપર તેના મધ્યે બેઠા છે ભુવન. સુખનંદન ને વેણી રામ એ આદિ સખા આવ્યા તે ઠામ. આવીને બેઠા શ્રી હરિ પાસ, કરી હાસ્ય વિનોદ વિલાસ. ઘનશ્યામજીએ ઈચ્છા કરી, આંબલી પત્ર પડ્યા છે ખરી. જીર્ણ પત્ર હતા ત્યાં જેટલા, સઘળા ખરી પડ્યા તેટલા. બીજા નવા આવ્યા તત્કાળ, એક બાકી રહ્યું નથી ડાળ.
નવા પત્ર ઉગ્યા જેણી વાર, ચાલી વાત છુપૈયા મોજાર. એક એકને કેવેથી વાત, લોક વિશે થઈ છે વિખ્યાત. આવ્યા ધર્મને ઘેર જે જન, જુએ આંબલી સામું પાવન. નવા પત્ર દેખી નર નારી, પામે આશ્ચર્ય મન વિચારી. ભક્તિ માતા સુવાસીની બાઈ, તે પણ આવ્યા જ્યાં બેઠા ભાઈ. જૂના ખરી પડેલા ધરણ, એવું અદ્ભુત દેખ્યું આચરણ. આંબલી ઉપર જોયું જ્યારે, નૂતન પત્ર દીઠા છે ત્યારે. પરસ્પર કરે છે તે વાતો, કોઈ કારણ દિશે છે આ તો. જૂના પત્ર ખરી પડ્યા હેઠા, બીજા નવા ક્યાંથી આવી બેઠા. કાલે તો હતા જૂના આપરણ, આજ ખરી પડ્યા છે ધરણ. પત્ર ક્યાંથી આવ્યા છે આ નવા, ઋતુએ પ્રગટ્યા હોય એવા. એક એકને કહે છે ભિન્ન, ચરિત્ર કર્યું છે તે નવીન. શ્રી હરિએ પહેર્યો છે સમીર, આવ્યો વંટોળિયો થઈ ધીર. વેદિકા પર પડ્યા જે અગ્ર, તે ખેંચી લીધા પત્ર સમગ્ર. સર્વે કાઢી નાખ્યા ભૂમિ પર, વાળીને જગ્યા કરી સુંદર. વિસ્મય પામી ગયા સહુજન, છુપૈયા પુરવાસી પાવન. હરિપ્રસાદને મોતીરામ બેઉ આવી પોક્યા તે હઠામાં. દેખીને પૂછ્યું છે તેણી વાર, આ શું થયું છે આપણે દ્વાર? ત્યારે બોલ્યા છે ભૂધર ભ્રાત, સુણો દાદા કહું સત્ય વાત. એ સંકલ્પ થયો તો તનમાં, ગઈ કાલે તમારા મનમાં. પત્ર ખરતા હતા અઠાર, તે તમને થયો તો વિચાર. માટે કર્યું છે મેં આવું કાજ, મન જાણી લેજો તમે આજ. તમે રેશો ત્યાં સુધી ન ખરે, નવા આવ્યા છે આ તરુવરે. એવું સુણીને થયા પ્રસન્ન હરિપ્રસાદજીની જમાના. વળી એક દિવસને સમે ધર્મના બારણે નટ રમે, કરી પોતાની રમત સાર, ખેલ કરી બતાવ્યા તે વાર. નટે સર્વે જનોને રીઝવ્યા, ત્યાં શ્રી હરિ જોવાને આવ્યા. સખા સહિત ધર્મ કુમાર, વેણી માધવને ગુલજાર. વળી પ્રયાગને ઈચ્છા રામ, ફકીરી યાદી છે અભિરામ. કેટલા ત્યાં બીજા હતા સખા, જોઈ રમતને દિલ હરખ્યા. તે રમત જોઈ ઘણી વાર, નટ રમી રહ્યા તે હઠાર. મોતીરામને હરિપ્રસાદે શીખ આપી છે સારી આનંદે. નટ રાજી થયા અતિ ઉર, ત્યાંથી ગયા તે પિરોજપુર. શ્રી હરિ સખા લઈને સંગે ગયા પિરોજપુરે ઉમંગે. નટ જોવાની મરજી સારી, માટે ગયા ત્યાં દેવ મોરારી. આનંદ ત્રવાળીને ત્યાં રમ્યા, નટ સર્વે લોકને તે ગમ્યા. ત્યારે જોયા છે ત્યાં ઘણી વાર, પછે ઉઠ્યા પોતે કીરતાર. સખા સહિત તે ચાલ્યા જાય, અતિ આનંદ ઉરનમાય. સોનીને બગીચે ગયા આપ, ત્યાંથી પણ ચાલ્યા છે અમાપ. દુંદ ત્રવાડીનો કૂપ જેહ, નામ બહિરી આવ્યો છે તેહ. બેઠા કુવા ઉપર બહુ નામી, સખા સહિત સુંદર સ્વામી. ધ્યાન ચૂક્યા સર્વ તે હઠામ, કુવામાં પડ્યા ઈચ્છારામ. ચૂડાવર વણિકનો તન, તેણે દેખ્યા તે થાતા પતન. બૂમ પાડીને ઊભો થયો છે, ગિરિધારીને પાસે ગયો છે. હે હરિ કૃષ્ણ હે ઘનશ્યામ, કુવામાં પડ્યા છે ઈચ્છારામ. એવું બોલીને શ્રી અલબેલ, બેઠા બેઠા કર્યો જુઓ ખેલ. કુવા સામી દ્રષ્ટિ કરી જોયું, પાણી પાતાળે સમાઈ ગયું. કૂપમાહી બોલ્યા ઈચ્છારામ, તમે ભાઈ સુણો ઘનશ્યામ. મારું સાજુ રહ્યું છે શરીર, નથી કુવામાં પાણી લગીર. મુને વાગ્યું નથી કાંઈ અંગે, બેઠો થકો અહીં રમું રંગે. એમ કે છે પરસ્પર વાત, થઈ છુપૈયામાં તે વિખ્યાત. શીઘ્રતાથી આવ્યા ત્યાં ધરમ, પ્રભુજીને પૂછી જોયું પરમ. ભાઈ ક્યાં ગયા છે ઈચ્છા રામ, ખરી વાત કહો ઘનશ્યામ. એવો સાદ સુણ્યો અભિરામ, ઉપમાહી બોલ્યા ઈચ્છા રામ. દાદા કુવામાં પડી ગયો છું, પણ કુશળ ક્ષેમ રહ્યો છું. ઘનશ્યામના પ્રતાપે કરી મુને વાગ્યું નથી કાંઈ જરી. પિતા ચિંતા ન કરશો તમે, સુખી આનંદમાં છીએ અમે. એમ કહે છે ત્યાં ઈચ્છા રામ, કર્યું છે ત્યાં પ્રભુજીએ કામ. સૌની નજરે જોતા સત્વર, વાલીડે વધાર્યા બેઉ કર.
ઈચ્છા રામને તો તેડી લીધા, કૂવામાંથી બાર મૂકી દીધા. આવ્યું કૂપમાં જળ અપાર, ભરાણું છે વળી તે હઠાર. અકસ્માત ભરાણો ત્યાં કૂપ, તેહ જોયું ચરિત્ર અનુપ. પામ્યા આશ્ચર્ય સર્વે એ જન, ગયા પોત પોતાને ભુવન. સાથે લઈને બેઉ કુમાર, ધર્મદેવ આવ્યા નિજ દ્વાર. એવા કરે ચરિત્ર અપાર, સુખ આપે અપરમ પાર. છુપૈયાપુરના વાસી લોક, ધન્ય ભાગ્ય પામ્યા છે અશોક. મળ્યા જેને પ્રગટ પ્રમાણ, વારે વારે શું કરું વખાણ. પામ્યા નિત્ય પ્રગટનો જોગ, ટળી ગયો ભવ જળ રોગ. પામ્યા નિત્ય પ્રગટનો જોગ, ટળી ગયો ભવ જળ રોગ. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ ઈચ્છારામભાઈને કૂવામાંથી બહાર કાઢ્યા એ નામે નવાસીમો તરંગ. બોલો ઘનશ્યામ મહારાજની જય.